તો આ તરફ સુરતમાં સરકારી શાળામાં એડમિશન માટે લાઈનો લાગી છે. મહાનગરપાલિકા સંચાલિત મહારાજા કૃષ્ણસિંહજી સ્કૂલમાં એડમિશનની શરૂઆત. બાલ વાટિકાથી ધોરણ આઠ સુધીના થશે એડમિશન. એડમિશન લેવા માટે શાળાની બહાર લાઈન લાગી. આજે વિદ્યાર્થીઓના નામથી નોંધણી કરાશે. વિદ્યાર્થીઓના એડમિશન માટે ડ્રો કરવામાં આવશે. મનીષ અમારી સાથે જોડાઈ ગયા છે. મનીષ, ગઈ વખતે ત્રણ હજાર જેટલું વેટિંગ હતું, આ વખતે કેટલા વિદ્યાર્થીઓ આવ્યા છે એડમિશન લેવા માટે?
જી બિલકુલ, વાત કરીએ તો આમ તો સુરતમાં સરકારી શાળાઓ છે તે બંધ થઈ રહી છે, પરંતુ આ મહાનગરપાલિકાની શાળા છે તેમાં એડમિશન માટે લોકો વેટિંગમાં અને ટોકન સિસ્ટમ અપનાવે છે. વર્ષોથી આ સિસ્ટમ આવી રહેલી છે કે ચાર હજાર જેટલા લોકો છે તે અહીંયા એડમિશન માટે આવે છે અને વેટિંગ રાખવામાં આવે છે. જોઈ શકાય છે કે કઈ રીતના જે વાલીઓ છે તે અત્યારે આ રીતના લાઇનમાં બેઠા છે અને પોતાના બાળકોના સારા ભવિષ્ય માટે એડમિશન માટે બેઠા છે. ત્યારે અહીં કેટલા વાલીઓ છે તેમની સાથે વાત કરીશું. બેન, ક્યાંથી આવો છો તમે અને શું કારણ આ શાળામાં એડમિશન લેવાનું?
હું મહારાજા ફાર્મ પાસેથી આવું છું અને મને આ મારું એ છોકરીનું એડમિશન લેવાનું કારણ એ જ તે કે આ સ્કૂલ એટલી સરસ છે, જેના વાલી શિક્ષકો ગુરુજી અને ગુરુ માતા તરીકે બોલવામાં આવે છે. શિક્ષણ સાથે સરકાર સંસ્કાર પણ આપવામાં આવે છે, એટલે મને આ સ્કૂલ બહુ જ ગમે છે. એની શિક્ષણતા બહુ જ સારી છે, એટલે મને બહુ જ ગમે છે.
શું કરે છે તમારા પરિવારમાં પતિ, શું કરે છે?
મારા પતિ પોલીસ કોન્સ્ટેબલ છે અને સરથાણા પોલીસ સ્ટેશનમાં છે પોઈન્ટ એનો.
બિલકુલ, અન્ય છે તેમની સાથે વાત કરીશું. સાહેબ, શું વ્યવસાય છે તમે અને આ શાળા પસંદ કરવાનું શું કામ?
હું પ્રોફેશનલી ડૉક્ટર છું. મોટા વરાછામાં હોસ્પિટલ છે મારી. અમારે ઘણા બધા આખા પૂરા ડૉક્ટર ગ્રુપમાંથી ઘણા બધા વાલીઓના બાળક આ સ્કૂલમાં ભણે છે ઓલરેડી. એમની પાસેથી અમે આ સ્કૂલની વિશે સારા એવા માહિતીગાર છીએ. આ ખાસ કરીને શિક્ષણની પદ્ધતિ અને સાથે સંસ્કારનો એમાં ઉમેરો, એ બાબતનું અહીંનું કાર્ય બહુ જ સારું છે અને એમાંથી એ બધી વસ્તુથી અમે બે વર્ષથી પરિચિત હતા, પણ આ વર્ષે અમે અમારા બાળકને આ સ્કૂલમાં મૂકવાનું નક્કી કરેલું છે.
તમે એક ડૉક્ટર છો, અન્ય ડૉક્ટરને પણ જે કહેવાય કે અહીંયા એડમિશન કરાવી રહ્યા છે. જે રીતના સુરતમાં મહાનગર શાળા પાલિકાની બીજી શાળાઓ છે તે બંધ થઈ રહી છે, શું સંદેશો આપવા માંગશો તમે?
નહીં, મારા ખ્યાલે બાંધકામ કે એના કરતાં વધારે શિક્ષણની પદ્ધતિ બહુ મહત્ત્વની છે અને જે ભાવ અહીંયા ગુરુ અને બાળકો વચ્ચે જોવા મળે છે એ ભાવ આપણી શિક્ષણ વ્યવસ્થાને પુનરુત્થાન કરવા માટે પૂરતી છે. એટલે આ આદર્શ, આમને હું આદર્શ સ્કૂલ તરીકે ગણીશ.
પ્રિન્સિપાલ છે, પ્રિન્સિપલ છે તેમની સાથે વાત કરીશું. કેટલું અત્યારે વેટિંગ છે અને કેટલા લોકોને પ્રવેશ આપવામાં આવે છે?
આજના પહેલા દિવસે અત્યારે લગભગ છસોથી સાતસો ફોર્મ ભરાયેલા છે, સાતસો નામ નોંધાયેલા છે. ગયા વર્ષે પણ બેતાલીસો ફોર્મ ભરાયેલા અને ત્રણ હજાર ઉપરનું વેઇટિંગ રહી ગયેલું. આ વખતે અમે બને ત્યાં સુધી સાતસોથી આઠસો બાળકોને લેવા માટેની ઈચ્છિત છીએ અને અહીંયા બાળકનું સારી રીતે ઘડતર થાય એ માટે હંમેશા પ્રયત્નશીલ રહીએ છીએ. અમારી જે શાળા છે એમાં અનેક એવા કાર્યક્રમો થાય છે કે જેથી બાળકમાં એનું વ્યક્તિત્વ ઘડતર સંસ્કારિતા સાથે થાય અને એક ભારતીય નાગરિક તરીકે નાગરિક તરીકે થાય. એક તો અહીંયા અમે જન્મદિવસના યજ્ઞ કરાવીએ છીએ, જેથી બાળકમાં સંસ્કૃતિની વિશે એને માહિતગાર થાય અને આપણી સંસ્કૃતિ શું છે કે આપવાની સંસ્કૃતિ છે, લેવાની સંસ્કૃતિ નથી. એ સિવાય સુદામા સાયકલ યોજના છે, સ્વેટર યોજના છે, આપણે રામાટ પણ ચલાવીએ છીએ કે જેથી કરીને.
બિલકુલ, અન્ય પ્રિન્સિપલ છે તેમની સાથે વાત કરીશું. સાહેબ, કયા કયા જે વ્યવસાય સાથે જોડાયેલા લોકો છે તે ખાસ કરીને અહીંયા ગાડી એડમિશન લેવા માટે આવે છે?
અહીંયા ક્લાસ વનથી લઈ ડૉક્ટર્સ, એન્જિનિયર્સ, ચાર્ટર એકાઉન્ટ, વકીલ, ક્લાસ ટુ પ્રોફેસર, શિક્ષક મિત્રો અમારા અહીંયા છે, એ બધા શિક્ષક મિત્રોના બાળકો અહીંયા ભણે છે. અન્ય ઉદ્યોગપતિઓ કે જે ડાયમંડ સાથે સંકળાયેલા હોય, ખૂબ મોટા ટેક્સટાઇલના યુનિટ હોય, એના બાળકો પણ અહીંયા ભણે છે. નાયબ મામલતદાર શ્રીનું બાળક પણ અહીંયા છે. તો આવા તમામ વર્ગના જે કહેવાય કે સારા પ્રોફેશન છે એ હું એક શબ્દમાં કહી શકું કે મજૂરથી લઈને મર્સિડીઝ ધરાવતા તમામ બાળકો છે એ સમાજના અહીંયા ભણે છે.
સાહેબ, ફીસની વાત કરીએ તો આજકાલ જે શાળાઓ છે, ખાનગી શાળાઓમાં લાખો રૂપિયા ફીસ હોય છે, એ છોડીને પણ અહીં એવું કેવું ભણતર આપવામાં આવે છે કે લોકો આકર્ષાય છે?
સામાન્ય રીતે ભણતરને આપણે એટલું સીમિત કરી દીધું છે કે બે પાના વચ્ચેનું જે કન્ટેન્ટ છે એ જ ભણતર, અથવા તો રિઝલ્ટની અંદર ટકાવારી બતાવે એ જ ભણતર, એવું નથી. અભ્યાસ એટલે શું છે? તો માણસને ખરો માનવ બનાવે એ પ્રક્રિયા, એના માટે જે સર્વાંગીણ શિક્ષણ હોય છે એનામાં જે નિષ્ઠા છે, પ્રામાણિકતા છે, વિનમ્રતા છે, અન્યને મદદ કરવાની ભાવના છે, એના માટે જે હોલિસ્ટિક ડેવલપમેન્ટ અંતર્ગત તમામ પ્રકલ્પો અમારી શાળાની અંદર ચાલે છે. અમારું.